નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મિત પરમાર, ઠાકર કેમિકલથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઠાકર કેમિકલ લઈને આવ્યું છે ભારતનું સૌપ્રથમ એન્ટીઓક્સિડન્ટ એટલે કે સાઇન ગ્રેન્યુલ્સ, સાઇન જી. હવે હવે આપણે વાત કે આ સાઇન જી, હવે હું તમને આ વિડીયો મારફતે કહીશ કે સાઇન જી ના ફાયદા શું છે, ખાસ કરીને તેનો ઉપયોગ કયા કયા પાકમાં કરવો, તેનું પ્રમાણ કેવું રાખવું અને કઈ કયા સ્ટેજે ઉપયોગ કરવો એ હું તમને આ વિડીયોના મારફતે જણાવીશ. હવે વાત કરીએ તો કે આ એન્ટીઓક્સિડન્ટ વિશે, ખાસ કરીને સાઇન જી છે એક પ્રકારનું બાયોસ્ટિમ્યુલન્ટ છે. સૌપ્રથમ તેનો ફાયદો તો હું તમને જણાવું કે તે તમારા જમીનમાં રહેલા ખરાબ માઇક્રો ઓર્ગેનિઝમ, ખરાબ ખરાબ જીવાણુઓ, ફ્રી રેડિકલ્સને દૂર કરવાનું કામ કરે છે અને સારા જીવાણુઓ, સારા સારા માઇક્રો ઓર્ગેનિઝમ પ્રોત્સાહન આપવાનું કામ કરે છે, એટલે કે સાઇન જી. હવે તમને બીજી વાત કરું કે વાતાવરણમાં અચાનક થતા તમારા ચેન્જીસ, એબાયોટિક સ્ટ્રેસીસ જેને આપણે કહીએ છીએ, વાતાવરણમાં આવતો તાણ, તમારે અચાનક જ વરસાદ વધી જવો, અચાનક જ ગરમી પડવી, વરસાદનો ટૂંકાવો, વરસાદ લંબાવો અને ખાસ કરીને તમારા જમીનમાં પાણીની ખેંચ થવી, પાણી વધી જવું, એ બધા સામે લડવાનું કામ કરે છે આ એન્ટીઓક્સિડન્ટ સાઇન જી. હવે આપણે વાત કરીએ તો કે બીજા સાઇન જીના કયા કયા ફાયદા છે. ખાસ કરીને તમારી જમીનની ફળદ્રુપતા વધારે છે, ખાસ કરીને કે તમારું જમીનનું પીએચ મેન્ટેન કરે છે. હવે હવે વાત કરીએ તો કે તમારી જમીન સુધારે છે, સોઇલ ફર્ટિલિટી અને સોઇલ સ્ટ્રક્ચર તમારું સુધારે છે એ સાઇન જી છે. હવે વાત કરીએ તો કે આમાં બીજું એવું તો શું છે કે જેના લીધે આ એટલું હાઇલાઇટ થાય છે. હવે વાત કરીએ કે આમાં એક એવું તત્વ છે મિથાઇલ ચેવિકલ, જે ઔષધિઓના તેલમાંથી બનાવવામાં આવે છે. હવે આપણે આમાં તુલસીનો અર્કનો ઉપયોગ લીધેલો છે. એનું એનું મેઇન કારણ છે કે તમારા જમીનમાં જે ખરાબ રોગ કે જીવાણુઓ હોય છે એની સામે પણ રક્ષણ આપે છે. હવે વાત કરીએ તો કે ફ્લેવેનોઇડ્સ. ફ્લેવેનોઇડ્સ એક પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ જ છે. હવે તે આપણે તેની વાત કરીએ તો તે ખાસ કરીને અત્યારનો સળગતો પ્રશ્ન યુવી લાઇટ, જે સૂર્યમાંથી ડાયરેક્ટ પ્રકાશ પડે છે યુવી લાઇટ, તેની સામે પણ છોડ છોડને રક્ષણ આપે છે. અને ખાસ કરીને તેનો મેઇન ફાયદો નાઇટ્રોજીનસ જે બેક્ટેરિયા છે તેની સાથે તે સંયોજન કરે છે અને પ્લાન્ટને તે મદદરૂપ થાય છે. હવે આપણે વાત કરીએ તો કે સાઇનજી તમારે કયા કયા પાકમાં આપવું અને તેનું પ્રમાણ શું રાખવું. તમે સાઇનજીનો ખાસ ટૂંકા ગાળાના પાકમાં ત્રણ કિલો પ્રતિ એકડે ઉપયોગ કરી શકો છો અને લાંબા ગાળાના પાક છે જેમ કે શેરડી છે, કપાસ છે, કેળા છે, તેમાં તમે છ કિલો પ્રતિ એક એકરે ઉપયોગ કરી શકો કરી શકો છો. હવે ખાસ વાત કરીએ તો કે સાઇનજી વોટર સોલ્યુબલ છે. તમે ગમે ત્યારે પણ પાણી સાથે ઓગળાવી અને ગમે એ પાકમાં આપી શકો છો. તમે પાયાથી લઈ અને ફ્લાવરિંગ ફ્રૂટિંગ સ્ટેજ સુધી તમે સાઇનજીનો ઉપયોગ કરી શકો છો. એટલા માટે ખેડૂત મિત્રો, મારે તમને નમ્ર વિનંતી છે કે જમીન સુધારવા, જમીનની ફળદ્રુપતા જાળવવા માટે તમે આજે જ અપનાવો ઠાકર કેમિકલનું સાઇન ગ્રેન્યુલ.